જય માતાજી મિત્રો, આપ સર્વો જાણો છો કે નવરાત્રિના 9 દિવસ ખૂબ જ પાવન અને પવિત્ર દિવસ હોય છે. એટલા માટે નવરાત્રિના 9 દિવસ આ ખાસ કરવું. આપણે જાણતા અજાણતામાં એવા કાર્ય કરીએ છીએ જે નવરાત્રિના શુભ દિવસમાં ના કરવા જોઈએ. તો આવો જાણીએ માતાના પર્વ પવિત્ર તહેવાર પર શું કરીએ. નવરાત્રિના દિવસોમાં પહેલું તો દરરોજ મંદિર જવું. નવરાત્રિના પાવન દિવસોમાં માતાજીના દર્શન કરવા જવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. મંદિરનું વાતાવરણ દિવ્ય ઉર્જાથી ભરેલું હોય છે, જે મનને શાંતિ અને આત્માને શુદ્ધિ પ્રદાન કરે છે. દરરોજ માતાજીના ચરણોમાં શીશ નમાવીને તેમના આશીર્વાદ લેવાથી આપણું મનોબળ મજબૂત બને છે. પરિવારની સુખ, સમૃદ્ધિ અને શાંતિ માટે પ્રાર્થના કરવાનો આ શ્રેષ્ઠ અવસર છે, જે સકારાત્મક ઉર્જાનું સંચાર કરે છે. જળને શુદ્ધતા અને જીવનનું પ્રતીક માનવામાં આવે છે. નવરાત્રિમાં સવારે સ્નાન કર્યા પછી સ્વસ્થ પાત્રોમાં શુદ્ધ જળ ભરીને દેવી માતાને અર્પણ કરવું જોઈએ. શાસ્ત્રો અનુસાર આ એક સરળ તથા અત્યંત પ્રભાવશાળી ઉપાય છે, જેનાથી માતાજી શીઘ્ર પ્રસન્ન થાય છે. એવું માનવામાં આવે છે કે જળ અર્પણ કરવાથી જીવનમાં રહેલી નકારાત્મકતા દૂર થાય છે અને ઘરમાં શીતળતા અને શાંતિનો વાસ થાય છે. 9 દિવસ સુધી વ્રત રાખો. નવરાત્રિનું વ્રત શરીર અને મનને શુદ્ધ કરવા માટે એક શક્તિશાળી આધ્યાત્મિક પ્રક્રિયા છે. વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી ઉપવાસ કરવાથી શરીરની પાચન પ્રક્રિયાને આરામ મળે છે અને શરીરમાં ઝેરી તત્વો બહાર નીકળી જાય છે. આધ્યાત્મિક રીતે આ વ્રત ઇન્દ્રિયો પર નિયંત્રણ રાખવામાં અને સંકલ્પ શક્તિને મજબૂત બનાવવામાં મદદ કરે છે. કળિયુગમાં આ વ્રતને એક મહાન તપસ્યા સમાન ગણવામાં આવે છે. આ તપસ્યા દ્વારા ભક્ત દેવી માતાની વિશેષ કૃપા પ્રાપ્ત કરી શકે છે. નવરાત્રિના પ્રત્યેક દિવસે માતાજીને સુંદર વસ્ત્રો તથા ફૂલની માળા અને આભૂષણોથી સજાવવા જોઈએ. આ શણગારથી પૂજા સ્થળ દિવ્ય અને જીવંત બને છે અને માતાજી અત્યંત પ્રસન્ન થાય છે. એવું માનવામાં આવે છે કે જે ઘરમાં દેવીનો સુંદર શણગાર કરવામાં આવે છે, ત્યાં માતાજી સૌંદર્ય, સુખ અને સમૃદ્ધિના આશીર્વાદ વરસાવે છે.
નવરાત્રિના આઠમા દિવસે એટલે કે અષ્ટમી તિથિનું ખૂબ જ મહત્વ છે. નવરાત્રિના આઠમા દિવસે કન્યા ભોજન કરાવવું. આ કાર્યથી મા દુર્ગા અત્યંત પ્રસન્ન થાય છે અને મનોવાંછિત ફળ આપે છે. માતાજીની અખંડ જ્યોત પ્રગટાવો. અખંડ જ્યોત એ ઘરમાં દેવીની દિવ્ય હાજરીનું પ્રતીક છે, જે સતત સળગતી રહેશે. તેને નવરાત્રિના પ્રથમ દિવસે પ્રગટાવીને 9 દિવસ સુધી અખંડ રાખવી જોઈએ. ગાયના શુદ્ધ ઘીનો દીવો પ્રગટાવવો તે સૌથી પવિત્ર માનવામાં આવે છે. આ જ્યોત ઘરમાંથી અંધકાર, અજ્ઞાન અને નકારાત્મક શક્તિઓનો નાશ કરશે. તે વાતાવરણને સકારાત્મક ઉર્જા, શાંતિ અને સમૃદ્ધિથી ભરી દે છે, જેનાથી પરિવારનું કલ્યાણ થાય છે. નવરાત્રિના 9 પવિત્ર દિવસો દરમિયાન બ્રહ્મચાર્યનું પાલન કરવું એ દરેક ભક્તો માટે એક અનિવાર્ય નિયમ છે. આ સંયમ માત્ર શારીરિક સ્તરે નહીં, પરંતુ વિચારો અને ઈચ્છાઓ પર નિયંત્રણ રાખવાનો પણ છે. તે જીવન ઉર્જાનું સંરક્ષણ કરીને તેને આધ્યાત્મિક કાર્યો અને ભક્તિ તરફ વાળવામાં મદદ કરે છે, ભલે કોઈ વ્યક્તિ ઉપવાસ કરતો હોય કે ના હોય. આ શુદ્ધતા જાળવવી અત્યંત જરૂરી છે. અનુશાસનથી ધ્યાન વધુ ઊંડું બને છે અને ભક્ત દેવીની કૃપા માટે વધુ ગ્રહણશીલ બને છે. નવરાત્રિ એ મા દુર્ગા અને તેમના નવ સ્વરૂપમાં દિવ્ય નારી શક્તિનો ઉજવણીનો તહેવાર છે. આથી આ સમય દરમિયાન કોઈ પણ સ્ત્રીનું અપમાન કરવું એ દેવી માતાને નારાજ કરવા બરાબર છે. દરેક સ્ત્રીનું સન્માન કરવું જોઈએ. આ સન્માન માત્ર 9 દિવસ પૂરતું ન હોવું જોઈએ, પરંતુ જીવનભરની આદત હોવી જોઈએ. મા દુર્ગાના સાચા આશીર્વાદ લેવા માટે સ્ત્રીઓનું સન્માન કરવું અત્યંત જરૂરી છે. નવરાત્રિ દરમિયાન ખાસ ધ્યાન રાખવું કે ઘરમાં વાતાવરણ શાંતિ, પ્રેમ અને સકારાત્મકથી ભરેલું હોવું જોઈએ. દેવી માતા એવા જ ઘરમાં વાસ કરવાનું પસંદ કરે છે જ્યાં શાંતિ હોય. અખંડ જ્યોતિનું પાલન કરવું. અખંડ જ્યોતિ પ્રગટાવી એ એક મોટી જવાબદારી છે, જેમાં કડક નિયમનું પાલન કરવું જરૂરી છે. જો તમે આ વ્રત લો છો તો તમારે એ સુનિશ્ચિત કરવું જોઈએ કે પૂજાના તમામ નિયમો અને વિધિઓનું કાળજીપૂર્વક પાલન થાય. આમ વ્યક્તિગત શુદ્ધિ જાળવવી અને દીવો ક્યારે બુઝાય નહીં તેની ખાતરી કરવી સામેલ છે. ધાર્મિક વિધિઓના પાલનમાં કોઈ પણ પ્રકારની બેદરકારી એ દેવીનું અપમાન ગણાય છે. તેથી સંપૂર્ણ પરિબ્રતતા જરૂરી છે. નવરાત્રિ એ શરીર, મન અને આત્માની આધ્યાત્મિક શુદ્ધિનો સમય છે.